તો Anand નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ નિષ્પક્ષ અને તટસ્થ વોર્ડ રચના કરવામાં તેમજ થોડા દિવસો પૂર્વ બનાવેલા માર્ગો ખખડધજ અને ઠેર ઠેર ખાડા ટેકરાઓ પડી ગયા અને જેને લઈને Anand જિલ્લા Congress સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું અને ત્યારબાદ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજરોજ Anand જિલ્લા શહેર Congress સમિતિ સંયુક્ત ઉપક્રમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. 7 મહિના પહેલા Anand મહાનગરપાલિકાની રચના થયા બાદ પણ આજે જે સમાવેશ ગામો છે, જે નગરપાલિકા છે, તેને ખૂબ જ અગવડ ઊભી રહી છે. ત્યાંના સ્થાનિક લોકોને સરકારી કામકાજ કરવામાં ખૂબ જ મુશ્કેલી ઊભી થઈ રહી છે. ત્યારે આ અંગે અમે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે અમે એ પણ જાણ કરી છે કે જે 7 મહિનામાં જે ડામર રસ્તા અને આરસીસી રસ્તાઓનું કામકાજ થયું છે એમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે. 7 મહિનાની અંદર ઘણા રસ્તાઓ ધોવાઈ ગયા, મોટી ગ્રાન્ટો ફાળ્યા પછી પણ આજે રસ્તાઓમાં ખાડા પડી ગયા છે. ડામર રસ્તાઓ કદાચ પાણીમાં ધોવાઈ જાય ત્યાં સુધી બરોબર છે, પરંતુ આરસીસી રસ્તો પણ આજે ખૂબ જ બેહાલ છે, કાંકરી ઉખડી ગયા એવો રસ્તાઓ વેરે માતાએ દેખાઈ રહ્યું છે. ત્યારે આ અંગે સરકારને રજૂઆત કરી છે અને જે પણ કોન્ટ્રાક્ટરો અને જે પણ અધિકારીઓની મિલીભગત હોય એમની સામે કડક પગલાં લે એવું અમે માંગણી કરી છે.